તો ફાઇનલી ગાઈસ, જમવા બેસી જાય. વલાજાના પપ્પાનો હરખ શકની સન. ચીલી વખત લઈને આવ્યો. એ એ લગન હતો નહીં, જોઈને તૈયાર થઈ ગયો. ભાઈ ભાઈ, હમ તૈયાર થઈ ગયો. Hey guys, welcome back to my new vlog. તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છે બધા, મજામાં ને? તો ગાઈસ, જો અત્યારે સવાર સવારમાં ને આપણી ઈચ્છા બાઇક ધોવાની છે, બરાબર? કેમ કે જો છે બાઇક બગડ્યું ઘણા બધા દિવસથી ગાઈસ, બાઇક ધોયું નથી અને ખતરનાક ખરાબ થઈ જશે, ધૂળ મિટ્ટી લાગી જશે ઉપર, બરોબર? આમ જો શક નહીં, ઓઇલનો બોઇલ બધી બે ત્રણ ગામ ફરી આ પણ કઈ બાઇક ધોયું નહીં. તો અત્યારે જો પાણી આવે ને એટલે આપણે ધોઈ નાખ્યું બાઇક. બાઇક તો કહેશે આપણે પમદી ધોઈ નાખત, કેમ કે ગાઈસ આપણે બહાર ગામ જવું નતું, પણ હા ના તાણા પાણી નતું હતું, બરોબર? તો અત્યારે જો પાણી આવે છે, બરોબર, મસ્ત મજાનું. તો અત્યારે બાઇક આપણે ધોઈ નાખ્યું. તો ચલો કન્ટિન્યુ. તો જો કે બાઇકને આપણે ઢાળમાં મૂકી દીધું હા, અને આ નાડી નાબી કરીને પાણી ચાલુ કરી દીધું, બરોબર? તો આ નદીમાં ગાઈસ મોટર દ્વારા પાણી આવશે અને આપણે મસ્ત મજાનું બાઇક ધોઈ નાખીશું અને બાઇક ધોવાનું પાણી ને બધું ખાડમાં જતું રહેશે, એટલે રસ્તો મસ્ત કોરો રહેશે, બરાબર? તો ચલો ફટાફટ બાઇક ધોવાનું કરી દેવી. ચાલો. બાઇકને કઈ પાણીની મદદથી મસ્ત મજાનું પલાળી દીધું જ છે અને હવા બરસની મદદથી મસ્ત મજાનું આપણે જે બાઇક ઉપર ગારો ચોટે એ બધું ગહી નાખ્યું, બરાબર? વ્હીલે બીલે. જો કહીશ મેલ છો ને હેરા બધે ગયો, એટલે ગહીને ઉપર પાણી નાખશે ને એટલે મેલ છો ને હેરા. જો આ બધું જો ને હેરા ને આ બધી ગેસ માટે ચોટી. ફાઇનલી તમારા ભાઈએ મસ્ત મજાનું ગેસ બાઇક ધોઈ નાખ્યું હા, અને જો મસ્ત મજાનું ચગાવે મારી દીધું, બરાબર? તો હવા હુક બાઇક હુકી જાય એટલે આપણે એને ઠેકાણે મૂકી દઈશું, ત્યાં સુધી એને પડી રહેવા દઈશું. અને ટ્રેક્ટર ગેસ ખતરનાક બગડ્યું હોય તો હન એની ઉપર પણ આપણે ગેસ પાણીનો ફોરો મારી દેવી, ગહું નહીં, ખાલી જેવો તેવો પાણીનો ફોરો મારી દેવી. તો આપણે સૌથી પહેલાં મોટર ચાલુ કરવું પડશે.
અને અત્યારે કે આપણે ટ્રેક્ટર અને બાઇક બે ધોઈ નાખ્યું હોય અને હવે કે આપણે હા ને જવાનું છે આપણે રસોડે, બરાબર? કેમ કે છે ને કાલે આપણે મિત્રના લગ્ન, તો સાંજે જમણવાર રાખેલો અને રાસ ગરબાનું આયોજન, તો આપણે અહીંયા કાન જઈએ અને થોડીક મદદ કરીએ જે થાય હોય, બરાબર? તો ચલો કન્ટિન્યુ. અત્યારે ગેસ રહોડે પાછો આવતો રહ્યો, કેમ કે ગેસ અહીંયા કાન કોઈ હોય નહીં અત્યારે, તો બધા સાંજે બધા ભેગા થશે, રાંધવાનો ટાઈમ થશે ને એટલે. તો અત્યારે છે ને આપણે નાયા નહીં ને, તો ફટાફટ જઈએ ખેતર. ખેતરે છે ને થોડુંક કલર કામ થોડુંક બાકી રહી ગયું, બરાબર? આપણે બોરની ઓળી હોય ને એનું બાયણું આવે ને એનો કલર કરવાનો હોય, તો ફટાફટ જઈએ અને એટલો કલર બતાવી દઈએ અને પછી ઘરે લઈ લઈએ. તો ચલો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. આ આપણા ભાઈ બેન જવાનું, બરોબર? હેડે આમ આમ બાર ડે ને બે બે લમણા આમ તો ત્રણ દાડી નાયા નહીં ગાય, એક ને એક લુગડા ત્રણ દાડી. એદી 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 ત્રણ દાડી નાયો નહીં તો શરમ નહીં આવતી કે થતું નહીં તને? બોલ તો ખરો, સાચું કહું એટલે નહીં ગમતું? હે, સાચું કહું એટલે નહીં ગમતું ઠાઠડી? તો જો ગાઈસ, આ ઓડીને હા ગાઈસ આપણે કલર કરવાનો બાકી રહી જતો, બરાબર? તો જો ફાઇનલી મસ્ત મજાનો કલર કરી નાખ્યો હો અને હાથ ગાઈસ કલર વાળા બગડે હા. અને હવે આપણે અહીંથી નીકળશું બાઇક લઈને ઘરે. તો ચલો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. અને હજુ તો કે આપણે નાવાનું બાકી હે, તો ઘરે જો પાણી આવતું હશે ને તો મસ્ત મજાનું નહીં લેશું. અને આ ડેલો જો મસ્ત આખા ડેલાના કલર કરે છે. હવે જગારો મારા કે નહીં મારા ને જગારો? તો હવે જારી વાખીને આપણે નીકળીએ ઘર બાજુ. તો અત્યારે તમારો ભાઈ મસ્ત મજાનો ગેસ ખેતરેથી કલર કરીને આવીને નઈન કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? તો હવે ગેસ આપણે જવાનું છે આપણા મિત્રના લગ્નમાં, બરાબર? તો ફટાફટ જઈએ રસોડે, તો જે કંઈ કામકાજ હોય એ કરી નાખીએ. અને આપણો ભાઈ ગેસ જો વાળ કપાઈને આવ્યો, બરોબર? તો અહીંયા કન જોડે જઈને બધા ચો લાગે.
આ બોધવા કેમેરા બોધી નાખીશ.
જો ગાઈસ, શક નહીં, ટોલી કરી નહીં, ટોલી ટોલી. અને નવો ભમણો લઈને આવ્યો ને તું આમ બધા ગયા. હવે ભમેડા ચાલુ કર્યા પતંગો જઈએ એટલે. આમ જો ગાઈસ, ટ્રેક્ટર તો એટલે શું લાગે? લાગે ને એક નંબર, એક નંબર નવ સોડા એવું લાગે. સમજો નવો ભમડો લઈને હારી ગઈ. હા, નવો ભમડો લઈને આવ્યો ગાઈસ બજારમાં. તો ડટ્ટી કાપો ઉપરલી.
ને મદદ કરને મારી.
એમ ઉપરના ભાઈ નહીં કશું મદદ મદદ કરવાની.
કશું વાંધો નહીં, તમારા દાડા આવશે જ ને. મદદ કરને.
આમાં મારા જવું હોય કામ અમારે લે.
ના પકડ ના.
હા જે કાપશું લે.
ના ના ના, મારે રમવા જવું બે એટલે.
હા જે ચાર રાતે કાપશું લે. નહીં
હરખું પકડ જો.
એ એ લગન હતો નહીં જોઈને તૈયાર થઈ ગયો. ભાઈ ભાઈ હમ તૈયાર થઈ ગયો પકો. જો બ્લોગ બનાવવાનું ચાલુ પકાનું. રસોઈ આવી ગયા હમણાં બે ચાર ભાઈ ઠાકોર
રસોઈ જમવા હોય ને આવી જજો બધાની.
જમવા અને રસોઈ માટે ઓર્ડર નોંધાવાનો. આનો નંબર બોલ દે તારો. એમ બોલ નંબર.
કોનો મારો?
હોવ બરોબર, ઓર્ડર નોંધાવાનો નંબર ઉપર.
પંચાણું એક બાવીસ. હા બરોબર, જીને રસોઈ.
બજેટ કહી દો તમારું ત્યાં.
નહીં ના, હું તો ખાલી હેલ્પરમાં, તાર પપ્પા વિષ્ણુભાઈ રસોયા છે.
હેલ્પ હા ભાઈ, હેલ્પરમાં પણ તારું બજેટ તો હોય કે નહીં?
ના ના, એ તો દાળ દાડી જેવું કહેવાય.
ફ્રીમાં આવે એમ.
હા, છે.
તો ગાઈસ, આ બાજુ પાપડ તળી મેલ દીધા અને પૂરી
દાળ શાક તપેલા બધું આ પૂર્યું.
અરે તો
શાક બનાવી દીધું, પાપડ બનાવી દીધા, પૂરી પૂરી બનાવી દીધી અને આ નીચે કઈ પડી દાળનું તપેલું, બરોબર?
એ દાળ, આ દાળ નું તપેલું.
બાકી પાતર્યા.
હા હા, બહાર જમવાનું ચાલુ.
અને આ બાજુ કઈ ભાત બનાવવાનું ચાલુ છે. બધા ઉભા નહીં, બધું એવું બધું તૈયાર થઈ ગયું.
આમાં અડધો કલાક પછી જમવાનું ચાલુ થાય.
અડધો કલાક પછી જમવાનું ચાલુ થાય, બરોબર?
પાણું ધરાઈ ના આવે માતાજી, પછી ચાલુ જ.
હમ હમ પછી રાસ ગરબા,
હો ભાઈ, રાતે ઠેકડા મારો ખાઓ.
બાકા ચીકી, ફૂલ મોજ.
હો,
માહોલ ગરમ,
હા, જો આને નચાડવાનું હો, આનું શરીર શરીર ઓછું કરવાનું.
માહોલ ગરમ રાતે.
જો
આજે ખાડા પાડી દેવાના છે. હા, રોડ તોડી નાખવાનો આવી છે.
ખાડા આરસીસી તૂટી જશે એમ, કપસાને હારી જવાના એમ ને.
હા, હમ
હવે બોલશે કોણ? જો ગાઈસ, ભાત બનાવવાનું ચાલુ કરી દીધું અમારા બે ચાર ભાઈઓ હો. બંકો એમ વાંચત કરો, કાર તો બધા જ ખરો. કેવા ભાત બનાવ્યા તે? હા, જો આ ભાત બનાવ્યા, બની જાય કે બાકી હ?
એ તો થાય, ચાલુ જ છે. બીજા બની ગયા.
એવું હા, ખાટલામાં બની ગયા.
હો,
બનાવો તા. હા, ચાય જી સાહિલ બંકો ચાલીને આવ્યો. આ રસોઈ નાલો પેલા
થોડી કદાચ જો ભૈયા. બસ બસ, લો, બસ બસ.
ફૂલ ભર દે આખી આખી.
બસ બસ, આય ના આવે.
હા, નશો ચડી જાય એને ફૂલ ભર દે ને. આપણે અડધી જ ત્યાં બે અડધી ના બહલે બ
બસ, આય ના આવે.
હાથ ઉપર ઢોરી તે અવાજ તો આવતો નહીં. સર આમ સબકારો લેવા એકદમ
ના ના, એવું ના.
શરમાય હો, કેમેરો ભરીને તો એવો શરમાય ને, રૂપાળો થઈ ગયો હમણાં તો, બહુ રૂપાળો લાગો હમણાં તો. એ હગેની વાત કરી શું તૈયાર ટેટી કેટી થઈને જ ફરતો હોય જ્યાં જોયો ત્યાં. આ બધું આ બધું પણ
અમને આમન બેટા નો વિડીયો ઉતાર લે.
હા, મસ્ત ચા બની. તો કઈ જો જમવાની બધી તૈયારી ચાલુ થઈ ગઈ હે, થાળી લાઈન મેકી દીધી હે. અને આપણને કહે છે ને હાથ ગણું લખવાનું કામ સોંપ્યું હે. તો અને જો કહે છે આ પબ્લિક આપણી इंस्टाग्राम की પબ્લિક ક્યાં બોલતી હે? હા, બંકા બધા બંકા.
હેલો હેલો ગાઈસ, एक लाइक ठोको जल्दी से।
હેલો ગાઈસ બોલો. हाँ, जल्दी से એને સબસ્ક્રાઇબ કરવાનું કોણ કહે છે?
लाइक लाइक सब्सक्राइब, वीडियो को लाइक और सब्सक्राइब करो।
हाँ, हिंदी में बोलता है અને તું બોલ એન
मैं तो बोले, तू बोल पहला।
ને લે કે ફોટો પાડો ફોટો પાડો તો બોલતો જ નહીં કશું.
ले बोली क्यों ले।
લે લે.
જો આ બધા ટેણિયા સબસ્ક્રાઈબર આપણને મળવા આવ્યા આપણને, તો ચલો હાથ મિલાવો બધા. ચલો કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. હા, આમ આમ જો ઓલું બધું ઢોરાવશો.
આમ આઈ ગયા જો ડાર આઈ ગઈ.
આઈફોન હશું.
તો ગાઈસ દાળ ને ભાત જમણવાર બધું આવી ગયું. હા, બાપ કરતું કાઉન્ટર ઉપર ચડી ગયું. હા, એ બકરી પકો ગાઈસ કાઉન્ટર વાળો માણા હો. આનો ભાઈ રસોયો અને પકો કાઉન્ટર વાળો. તો જો દાળ ભાત ને બધું લાઈન મેલ્યું, સજાવવાનું ચાલુ થઈ ગયું. જા મોહનથાને તો લેતા
લાવી લાવી પૂરી બધું.
બંકો ચીલી વખત લઈને આવ્યો?
કેટલી વખત લઈને આયા?
બે દાન
બે દાન લઈને આવ્યો. અને થાળી લઈને ચા જાય તું?
ઘરમાં ખાવા
થાળી અંતરમાં મળ્યા છો બધા. નાનું છે પણ નાકનું બચ્ચું ગાઈસ. તારા ખાવાની ભાઈ જા જા
જમી ઓલા મીટિંગ બધા છોકરી આવી બધા.
ભાઈ બંધ આવે એમ ને, એવું એમ ને? ટીમ સાથે જવાનું જમવા?
હા,
સારું તન રાહ જો.
તમે તો પેન્ટ પહેરા. હા,
એવું લે પેન્ટ પહેરા એમ ને.
રવિ
હા, ટીમ આવી ગયું. હો, ફરી પાછી ગઈ ટીમ થઈ ગઈ તૈયાર થઈને જમવા માટે.
હેલો ગાઈસ.
પાગલખાના આપણે આપણે સીટ ઉપર બેહાર દીધો પાગલખાનું. અને હવે આપણે કઈ જમવા બેસી જવી. લે નાખે ને બકરી, પાપડ, પૂરી, શાક નાખો મહેમાન.
લો પૂરી. ના આઈ ગઈ. ના ભાઈ, મારો
બે ચાર વધાર.
બંકી બંકી તો વાયરલ થઈ ગઈ.
આમાં નાખી દે.
ફાઇનલી ગઈ જમવા બેસી જાય. આપણો સાથીદાર હાથ ગણું લગતો તો આપણો સાથીદાર ઘણી ઘણી થાકી ગયો, ભૂખો થયો ઓણે એટલે ખાવા બેર દીધો. અને રસોઈયો ગાઈસ હેલ્પર
મેળો ખાવા.
ઓછા ટપે ખાજે.
ત્રણ ત્રણ
ત્રણ પાંચ ખાજે, પાંચ રાતી રાતી થાકી ગયો છે.
ત્રણ લાયો, ત્રણ લાયો.
હું વરાજાનો ભાઈ એમ તો કે
ઓકે, કઈ નહીં.
શર્મા એમ બ્લોગ બનાવરાવો. ઘણું લગતા લગતા જમીન પછી કઈ આપણા વેંકવાનો વારો આવ્યો બરોબર. તો જો આની અંદર મસ્ત મજાની તારક દેખાય ને, તો અમે બધી તારક વેણી વેણી ખાઈ જવાની થાય. એ આમાં ગુજા
એ બ્લોક નો
આમાં ગુજા ને તારક પતા દેવા નહીં. પાપડ જો કઈ બધા ડાચ્યા ડબલ ડબલ ને ખાય. ઓલો મો ઓલો છેલ્લે બાજુ તો ટફે ઉડાડે. લે તાસ ખાલી કર્યો.
ભૂખો રહેવા દીધો નકરો ભૂખો.
તું શું બટેકા ઉડાડે છું કે પૂરી?
માપો માપમાં.
પાપડ પા વડા મોહનથાળ ખાયો, પાપડ ખાયો. વલાજાના પપ્પાનો હરખ તકની સન. કદો કદો ભડકો થશે બતાવવાનું.
ચલો
કાંદી દીદી. હા હા હા, ભજ્યું આવ્યું.
બટાકા હોરો ભજ્યું આવ્યું.
આ જો, આ પાખડી પાખડી કહેવાય.
<laughs>
આ કરાય ને.
પાખડી કહેવાય, લઈ લે.
ઉતારો વિડીયો લ્યો, હેલો તા શોખીન લાગે હે તે. બોલો, હાથ ઊંચા કરો.
આ વાત તો કરો લાંબો. આ વાત તો એકાદો લાંબો કરો.
ભાઈ ભાઈ
હા, એકલા જ જવાનું. હા,
આધાર જવાનું એમ કે
ભાઈ ભાઈ ભાઈ,
બોલે વિકા.
નાગિન લેવાની, નાગિન લેવાની, નાગિન.
હા, નાગીન લેવાની આપડે.
અને અત્યારે જમીન ગેસ આવી ગયો છું પાછો ઘરે. અને કેમ કે ગેસ આપણે વિડીયો એડિટ કરવાનો હતો, તો અત્યારે મસ્ત મજાનો વિડીયો એડિટ કરી દીધો છે અને હવે વિડીયો અપલોડ કરી દઈશ અને હવે જઈશ પછી હું રાસ ગરબા ગાવા માટે, બરાબર? તો બસ આજના બ્લોગનું આપણું આયોજન કરીએ. જો તમને આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ને મળીએ બીજા બ્લોગમાં, ત્યાં.